આજે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના ઉપલક્ષ્યની અંદર સેવા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આદરણીય મોદી સાહેબે સમગ્ર દેશની અંદર જ્યારે વડાપ્રધાન તરીકેની જવાબદારી સંભાળી ત્યારથી એમણે સ્વચ્છતાના વિષયને ખૂબ આગ્રહપૂર્વક જીવનમાં અપનાવવા માટે કહ્યું છે. તો એ સ્વચ્છતા સેવાના માધ્યમ માટે આજે માંડવીની સરકારી હોસ્પિટલમાં અહીંયા પટાંગણમાં સ્વચ્છતાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. ત્યાર પછી અહીં જે જન ઔષધિ કેન્દ્ર, ગરીબ લોકો માટે દવાઓ ખૂબ મોંઘી હતી, તો મોદી સાહેબે ગરીબ લોકો માટે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર મૂક્યું છે, જે તમે પાછળ જોઈ શકો છો. એ જન ઔષધિ કેન્દ્રને પણ એક વર્ષ થયું છે, એની મુલાકાત લીધી છે. ત્યાં ખૂટતી દવાઓ માટે પણ સંપર્ક કરી અને ખાસ કહ્યું છે. ઇન્સ્યુલિનના ઇન્જેક્શન માટે મારી પાસે વાત આવી હતી કે ઇન્સ્યુલિનના ઇન્જેક્શનો ગરીબ લોકોને મળવામાં મુશ્કેલી થઈ રહી છે, તો એની પણ વાત કરી છે અને અધિકારીઓને કહીને એની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે. કહેવાનો તાત્પર્ય, ભાવાર્થ એ છે કે દેશના વડાપ્રધાનના મોદી સાહેબના જન્મદિવસને નિમિત્ત રાખીને સેવાના કાર્યો કરવા એ થવાનું છે. હજી આવનારા સમયમાં અહીં તાલુકામાં સેવા સેતુનો કાર્યક્રમ છે. ત્યાર પછી ફરી પાછું સેવા વસ્તીની અંદર શહેર ભારતીય જનતા પાર્ટીના મિત્રો મારફતે ફ્રૂટ વિતરણનું કાર્યક્રમ છે. નગરપાલિકાના માધ્યમથી, માંડવી નગરપાલિકાના માધ્યમથી અર્બન ફોરેસ્ટ એટલે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ છે. આમ વિવિધ સ્તરીય, વિવિધ આયામથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને સેવા અને લોકોની સુખાકારીમાં વૃદ્ધિ થાય એના માટેના આજના આ કાર્યક્રમમાં છે.
જો આપને આ વિડિયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવું ન ભૂલશો. મોજીલો ગુરુને સબસ્ક્રાઇબ કરો. આપનો સમય આપવાના માટે આભાર. આગળ મોજમસ્તી માટે જોડાય રહો અને મોજીલો રહીને જીવો.